રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ તો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ આ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને આપણે જો મીરાનું દોવાનું ને વાસીદાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે બહાર બાંધી છે અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. મીરા જો શાંતિથી ઊભી. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી ઊભી છે ને નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. હલો, તો એવું બધું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અત્યારમાં તો હે ને જો વયા ગયા છે ક્યાંક સકલા, નકર તો અત્યારમાં ટી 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 ચાલુ જ હોય. અહીંયા આપણે બે ચોખાના બાંધેલા છે, એક બાજરીનું હતું પણ આ વખતે ફેરવી નાખ્યું, બે ચોખાના કરી નાખ્યા. એ તો લાટ બધું ખાલી થઈ ગયું જો આવી શકી. એટલે આમાં ઘર છે, બે બે ઘર મૂકેલા છે, એક આ બાજુ એક આ બાજુ, પણ હજી બે ત્રણ પડ્યા છે એ બાંધવા છે. પણ થોડીક કંઈક નવરી જો જો અંદર જાય બસા હોતી છે, તો બસા નથી, સકો સકો નીકળો અંદર બસા હશે કદાચ, આપણે જોયા નથી અને એને ખુદા હેરાની નથી કરવા આપણે. અંદર બસા હશે કદાચ, બરાબર. તો સકો ગયો ને સકી આવી જો એવું બધું હાલે ટૂંકમાં. અહીં ચોખાના બે ડબલા બાંધ્યા, ઓલી પણ અંદર એક ટારિયામાં છે ને પાણીનું કુંડું છે અને એક કુંડું છે ઓલી બાજુ આપણે. એ બંને કુંડા અત્યારે ભરવા માંડ્યા છે અને અત્યાર સુધી જ ન ભરતા, ખોટું ક્યાં કેવું, પણ શિયાળામાં મળી રહેતું હોય, પણ હવે ખાસ ભરવા પડે. આને સાફ કરીને સરખું વ્યવસ્થિત અને ભરી દીધું આખું. જ્યાં અહીંયા બા બેઠા કાબા
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આજ તો બોયલા લે, આજ તો બોયલા, કાંઈ વાંધો ના, હવે બોલો તમ તારે ધીમે ધીમે. હાલો, તો અહીંયા ગાજર અને બીટનું જ્યુસ બનાવવાનું કામકાજ ચાલે છે.
હે બા ના બા હારું ને દીકુ.
દાદરો વધારે છે.
દાદરા તો અટાણ વધારે હોય.
અમુક ગાજર એવા હોય ને એમ હોય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આપણે તો વાડીએ જવું ને, બપોર સુધી જાય, બપોર પછી વાવવા જવું પાછું.
લેતી આવું બીજું ગાજર.
દાદરો છે
તો લેતી આવું ખાલી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ગાજર ને બીટનું જ્યુસ બનાવવું ને. હાલો દીકુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તારે ભણવા જવાનું કે આજે રવિવાર છે?
કાલ રવિવાર ગયો.
આજે નથી તી? આજકાલ મેં કીધું બે ભેગા આવતા છે. હે મેં કીધું બે ભેગા આવ્યા છે એટલે
આજ તો મંગળવાર છે.
મંગળવાર છે જોદી.
આ સોમવાર છે.
હાલે અહીં હાલ, આમ જો. અય દીકી હાલ અહીં હાલ. હાલો કયો રામ રામ કયો. અય ડકુ થકુ આ કાનો કાનો
લે દીદી બોલ નહીં કે તું બોલ નહીં. દાંડિયા બતાય.
હાલો હાલો સાડ નાખો એટલે પછી આપણે દીદીને મૂકવા જવું છે.
આ દાંડિયા કોણ લઈ આવ્યું? દાંડિયા કોણ લઈ આવ્યું?
બા.
બા લઈ આવ્યા. હાલો કયો રામ રામ. રામ રામ કયો.
રામ રામ સીતા, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ.
ભૂલાઈ ગઈ ગયું કા?
જાય ભાઈ કટકી કરે ગાજરની.
ઓલ દુકાનની
રામ રામ ને સીતારામ બધાયને.
ઓલ દુકાન હમીને.
બીટ તો જો લાલ ઘૂમ નીકળી જો. અયો કાંઈ ન ઘટે.
યો
હવે આને મિક્સરમાં હે ને પાણી નાખવું પડે ને થોડુંક.
થોડુંક નાખવું પડે ઘૂંટો.
પાણી થોડુંક નાખ.
એક એક ઘૂંટડો પાણી નાખીને પછી પીસી નાખીએ મિક્સરમાં. મિક્સર જારમાં, જો આ મિક્સર જાર જ છે, મિક્સરમાં પીસી નાખીએ અને પછી એને આસા મલમલ થા લુગડા હું હે ને હરખાઈ નીસવીને જે કાંઈનો રસ હોય ને એને નિસવાડ કાઢી લઈએ. એનો અડધો ગ્લાસ જેટલું ભરાય એટલું બાને સવાર સવારમાં પાય છે. કેમ બા?
ગ્લાસ થતો કા?
એટલા માટે કે ભાઈ લોહીની ઉણપ હોય એ પૂરી થતી હોય આનાથી. અને આ દેશી ઉપાય છે આપણે ઘરનો. ઓલખરે વિડીયો આપણે બતાવ્યો હતો હોતે, પણ આ અત્યારે આપણે જે હાથલિયા થોર આવે ને એના જે ફીંડલા આવે ને ફીંડલા એ અત્યારે મળતા નથી. બાકી તો લોહીમાં સૌથી ઉણપ પૂરું કરતું હોય તો એ ફીંડલા ટૂંકમાં, પણ એ અત્યારે મળતા નથી. એની જગ્યાએ આપણે ડ્રેગન ફ્રૂટ રાખ્યા છે.
શિયાળામાં હોય કા?
હા, અત્યારે ઓછા હોય.
મોટા હોય.
હા, ડ્રેગન ફ્રૂટ ખાય છે અને ભેગું આ ચાલુ છે. થોડીક લોહીની ટકાવારી ઓછી છે એટલા માટે ટૂંકમાં. લોહીની ટકાવારી આપણે કાયદેસર કેટલી છે ભાઈ?
8%.
8%. કેટલી હોવી જોઈએ?
11%.
11% હોવી જોઈએ ને 8 જ છે એટલે ઘટે છે. તો એટલા માટે આ થોડુંક આવું ખવડાવી પીવડાવીને તો થોડીક ઘટ વધી જાય એમ. એટલે હવે તો બધું ખાય છે હોતી, શાક રોટલી મીઠા ખાવા બધું ખાવાય છે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી. પણ તોય છતાંય આ ચાલુ રાખવું પડે. કેમ?
હા
હાલો આપણે વાડીએ જ આવવું ને,
હાલો. કેમ મોઢું એમ કરે છે?
તારે હોતે આવવું હે? હાલ ને છીણા વાટવા હાલ.
એમ ભણવા જવાનું હોય કા દીદી?
સીણા વાટવા નથી આવું?
તારા
એક દંડો મારે.
તારે આવું છે?
આ કેમ આખું હોજેલી થઈ?
નીંદર બહુ ઊંધા પડ્યો કરી હોય એટલે.
વાગવામાં 9:45 જેવું થાય છે ને આપણે છે ને વાવવા રાખીને એ ઘઉંમાં પાણી ચાલુ પાછું કર્યું છે. જાય બે મોટરનું ચાલુ છે. આપણે વાવવા રાખી એ મોટરનું છે અને આપણી મોટરનું છે, કારણ કે આજે આપણી મોટર એ નવરી છે એટલે કીધું ઘાએ ઘા પી જાય. તો બે નાકા મૂક્યું, પહેલાં બે નાકામાં. હવે અહીંથી આમ બધું પીતું જાહે. અને હવે આ સહેલું પિયત છે, સહેલું પિયત આપી દે એટલે ઘઉં પાકી જાય પૂરું. અને અહીંયા નાકાય વારતા જવાના છે આજ. અને પસાટે જો સૈણા વારતા હતા, સૈણા પાયકા નથી એટલે એ રાખી દીધા. આગળ તમને બતાવું, હાલો ત્યાં જઈને. તો જેટલા આપણે પાકલ પાકલ ગુંડા હતા ને એ વાઢ્યા છે, પણ આમાંય વાઢવામાં હજી કોક દાણો લીલો છે. આ શેડાના છે ને આ પોપટા લીલા છે એટલે લીલો દાણો થાય. એટલે આપણે તો કોઈ એટલા બધા જાજા નથી, ઘર પૂરતા જ છે. બાકી તો કાયદેસર વાઢવામાં હજી ખમે એમ જ છે. એટલે નવરા હતા એટલે કીધું વાઢી લઈ. અને લસણને હજી આજે માણસો નથી આવ્યા અને કાલે નથી આવવાના, પરમ દિવસ કદાચ આવે. પણ આપણે મુહૂર્ત કર્યું છે, અહીંયા થોડુંક ઉપાડ્યું છે. અને કીધું પસાટના વાતર છે નવરા, આ સૈણા કંઈ એવું વટાય એવું નહોતું. પછી આ મેથી થોડીક પાકલ હતી એ અહીં વાઢી લીધી ને એવું બધું કરતા હતા. હોય બધું અમારે, પણ થોડું થોડું ઘર પૂરતું ખાધા પૂરતું બધું હોય. એટલે બધું આ તો હજી હાવ સૈણા છે ને લીલા જ છે, આને તો હજી કાયદેસર ખમ છે. અહીંયા પાછા થોડાક પાકેલા છે, એટલે આને વાટવામાં હજી કોક દાણો લીલો છે એટલે કીધું ખમી જ જાય. અને પછી કીધું લસણ આ પસાટના બે ક્યારા છે ને આડા, એ કીધું ધીમે ધીમે ઉપાડીએ આપણે, પછી તો માણસો આવશે એટલે બધાયથી પછી ઉપાડવાનું થાય. અને આ વાતર જાય એટલું ઉપાડ્યું અડધુંક, અહીંથી ચાલુ કર્યું હતું, અહીંથી ચાલુ કર્યું છે, અડધુંક ઉપાડ્યું છે, ભેગું પણ જો આવું થાય છે, લાગત ટાઈમ પાથરો થાય. અને હવે આમ ઓમ કાયદેસર ભલે એક બે દિવસમાં ઉપડી જાય તો હાલે એમ છે, એમ કંઈ વાંધોય નથી, પારું પારું ઠરે છે. અને આમ ગુંડે ગુંડે મીંડું ઠરવા, આડું આ રીતનું પડવા માંડે, લસણ પાકે ને એટલે આ રીતનું આડું માંડે પડવા. એટલે હવે ધીમે ધીમે ઉપાડી લઈ તો હાલે. એટલે આ બે ક્યારા કીધું આડા લઈ લઈને તો ખોટી ન થાય, પછી જાદા માણસો હોય ને ત્યારે કેમ ખોટી ઓછા થાય ને.
ચપટાવે સારી, ચપટાવે સારી.
હે શેની ખેપટ?
લસણ.
લસણની ખેપટ. અને ઉપાડવામાં બીજું શું, ઉપાડવામાં તો હે ને પહેલે દિવસ હજી ઓછો વાંધો આવે, બીજે દિવસ છે ને હાથની મુઠ્ઠી ન વરે આમ. <laughs>
એમ થાય ખૂતે છે, પછી બીજે દી ખબર પડે કે આ કેવું ખૂતે છે.
હવે બીજે દી ખબર પડે, હાથમાં ફરફોલા પડી જાય દંડ, આમાં હે ને ફરફોલા પડી જાય. બીજે દી તો હે ને એમ મંડે થવા કે હવે ઉપાડવું નથી કેમ.
હા, ઘડીક તો હાથ ન વરે.
એટલે ઓમ હુતેર છે, એમ કંઈ વાંધો નથી. અને ગાંઠી સાઈઝ તો આવી છે. લસણ થયું છે હારા મારું કેમ,
હમ. અમુક નાનું ઓલો ઘાટું હોય ને નાનું હોય.
નાનું હોય, હા બધું મિક્સમાં હોય ને, એટલે એમ ઉપાડી ઉતર છે, એમ કંઈ વાંધો નથી.
આવું છે કા? આ પેલા કેરામાં છે ને ઓમ હોય, હેલા હોય ને કા? છોકરા સાબરા હતા ને બહુ આવતા ને.
એટલે આમાં હાલવો સાલવો વધારે થયો હોય એટલે ટૂંકમાં આમાં કઠણ છે થોડુંક. પછી તો વાંધો નહીં આવે, પછી તો હાઈ ક્લાસ છે કેમ. અને ખેતીમાં જ છે ને ભાઈ હવે કાયમી ને કાયમી કંટાળાવાળું થઈ ગયું છે. <laughs> મોટો કંટાળો છે નો, હે હે શેનો મોટો કંટાળો કે હે?
મને ખબર, માણા જડે નહીં એમ ને ઉધડું રાખે
માણાનો. માણા જડે નહીં ટાઈમે. આપણે આજ આવવાના હતા માણસો, આજ ન આવ્યા ને હજી કાલે નહીં આવે, કારણ કે પરમ દિવસ ટેટ જાય છે.
કાંઈ નું આવે. એની અહીંયા નું આવે તો આપ પૂરું નથી થયું તો આપણે અહીંયા થોડુંક આવે.
હા, જ્યાં હાલતું હતું ન્યાય નથી આવ્યા આજ. બ્રિજેશભાઈને ડુંગળી ઉપાડે છે પણ ન્યાય નથી આવ્યા, એને બદલે આપણે આજે નહીં, આ કાલ આવ્યા હતા ત્યાં, પણ કાલ બધા પૂરા નહોતા. કાલ એક દીમાં એ કે ઉપડી જાય, એને બદલે કાલ ન ઉપડી રહી, અડધી ઉપડી રહી કા.
હા,
અને હજી આજ ત્યાં નથી આવ્યા પાછા, કાલ ત્યાં આવી છે, એટલે કાલ સાંજે પૂરું થાય ને પછી પરમ દિવસ આપણી ત્યાં આવી છે.
કાલ અહીંયા આવે છે.
એવું બધું હાલે છે. માણાનો અટાણે છે ને ભાઈ, માણસોનો હે
હવે કાલ કેટલાક આવે એ હજી કાલ કેટલાક આવે એ પછી ખબર પડે ને.
બાકી ખેતીમાં બીજો કોઈ પ્રશ્ન નથી, માણાનો છે ને મોટામાં મોટો પ્રશ્ન છે. અને એક ટાઈમે ભાવ ન આવે ત્યારે કંટાળો આવે. ભાવ <laughs> હોય તો મજા આવે કા.
તો મજા જ આવે ને. હા,
બાકી જા આવું થાય, મકાઈમાં કેમ આપણે થયું એવું થાય, એટલે શું કામ કરવું પડે એવું થાય બધું.
હારી ગયા કા?
હારી ગયા એટલે એવું થતું હોય બધું. બાકી તો ભલે માણાને આમ ઓમ મજૂરી કી આપણે કાંઈ મોંઘું ન પડતું હોય, પણ ટૂંકમાં હે ને માણસો ટાઈમે મળી જતા હોય અને ભાવતાલ સારા હોય ને તો ખેડૂતને બીજું કાંઈ ન જોઈએ. અને આ વસ્તુ એવી છે, આ એકલા હાથે કાંઈ થાય નહીં. આ 4 વીઘાનું લસણ છે, હવે બે જણા કીધે કેદી ઉપડી રહી, આગળ થોડું ઘણું હોય તો ઉપાડી હોતી. આ મકાઈમાં ઘણા ભાઈઓ કમેન્ટમાં કહેતા હતા કે મકાઈ તમારે હુકવણી કરી નાખો, કાંઈ કે વાઢીને ગાડી ભરી દ્યો, કાંઈ કે વાઢીને સાપ કટર હું એ કાપી નાખો.
શું કહું, કેટલાક
કોણ કરે આ? આ હું આ એક બે વાતર છે, 4 વીઘાની મકાઈ છે, એકલા હાથે થાય કોઈ દ્યા?
એક પૂરી વાઢ હોય તો એવું
એક પૂરીઓ આપણે મીરા હારું વાટ હોય તો થાકી જાય છે, તેને બદલે આ 4 વીઘાને કઈ દી કાપી લેવી. હવે આવડા સતત 4 જણા વાટે તે હજી 10 વાતર ખાલી નથી થયા. <laughs> હા, તો એ ભાઈ એમ છે બધું અઘરું છે કામ.
5 દી થયા ને.
આપણે વાત કરવી હેલી લાગે, બાકી કરવું ને એ કાંઈ હેલું નથી.
માણસ વિના કાંઈ ન થાય. ને અત્યારે માણસો છે ને બધુંય હારે હાલે. મેં આગલા વિડીયોમાં કીધું હતું, બધું અત્યારે મોસમ છે ને, જો ડુંગળી હારો હાર હાલે છે. ડુંગળીના વાવેતર અમારા ગામમાં એવડા છે, લસણના તો માપે છે ઓણ, બાકી લસણના હોય ખરા, પણ ડુંગળીના વાવેતર જ એવડા છે, ડુંગળીમાં જ માણસો નવરા નથી. કેમ?
એમની તમે વાવી નતી દીવત તો ડુંગળી તો માણસો જડી જાય.
હું <laughs> આપણે આપણા લોભે રોતા હોય ને બધું. હે
તમે જાજી વાવી એટલે
ના રે ના, એવું કાંઈ ન હોય. એટલે મોસમ બધી ભેગી હાલે છે, સૈણાની, ધાણાની, પછી ઘઉંમાં તો માણસો ન જોઈએ, એમાં તો હાર્વેસ્ટર આવી ગયા એટલે એમાં તો કટર હાલી જાય, બરોબર. બાકી સૈણામાં, ધાણામાં અને બધું ભેગું થઈ ગયું, એટલે એ મેન વસ્તુ નડે, બાકી બીજું કોઈ વસ્તુનો વાંધો નથી.
એટલે ઈ વાળા હતો ને કટરમાં, નકર જોઈએ એટલા જડી જાય.
હા, આપણે વાગવામાં 12:30 જેવું થાય છે ને, જો આ લસણનો એક ક્યારો હો હરવો નીકળી ગયો, આ એક ક્યારો હો હરવો ઉપડી ગયો છે. કા
હા,
પાણી ભેગું ચાલુ છે, નાકા વાર વાર વારતો જ આવે ને ઉપાડવાનું. આ એક ઉપાડતી હતી અને એને જો શાકભાજી ઉતાર્યું તો આમાં શું શું ઉતાર્યું?
વાલ ને સોરી ને ટમેટા.
વાલ ને સોરીને ટમેટા.
ટમેટા એ મસ્ત છે ટમેટા છે.
ટમેટા હે દેશી હાઈ ક્લાસ.
બે કટા લાગે.
વાલે ઘણા ઉતર્યા કેમ?
વાલ ને સોરી બે છે.
વાલ ને સોરી ને બધું જો ઠેલી ભરી લીધી. હાલો હવે નાકાનો ટાઈમ થઈ ગયો, નાકું વારીને વહી જઈએ આપણે ઘરે. બપોરે ઘરે વહી જવાનું, કારણ કે મારે બપોર પછી બે જણાનું છે વાવવા જવું તલ, અને ભાઈ ગયો છે બપોરા કરવા. એ જ આગળ દુકાનેથી આવ્યો, દુકાનેથી આવીને પછી બપોરા કરવા ગયો. બપોરા કીધું તું કરીએ તો અમે એક નાકું વારીને પછી એ સીધો બપોરા કરીને અહીં આવીએ છીએ ને હું વહી જઈ સીધો વાવવા. અને કાલથી હવે ભાત લઈને વી આવવું છે, કેમ? નકર પછી કાલથી હવે કદાચ 20 વીઘાનું વાવવા આવે ને વાવવાનું આવે ને તોય નથી જવું, કારણ કે હવે આને ઉપાડવું પડે છે, એમાં હાલે એમ જ નથી. તો ઉપાડવામાં બે જણા કીધે તો કેટલું ઉપડે, પણ જે આ વધુ પડતું ઢરેલું હોય ને એમાં ઉપાડશું, બીજું શું કાલ નથી ઉપાડશું, પરમ દિવસે પછી લગભગ માણસો આવી જાય. અને માણસોનું તો એ આપણા ખેતરમાં આવે ને તે હાસા કહેવાય કા.
કેવાય. હા, હજી આવ્યા એમ.
આ વાત અટાણે એવું છે ભાઈ, માણસ જડતા નથી તો શું કરવું કયો.
આ એક તગારું ને શાક.